આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે કમોસમી વરસાદના કારણે ગુજરાતના ખૂબ મોટા ભાગના ગામડાઓની અંદર ખેડૂતોને પાકનો ખૂબ મોટો નુકસાન થયો છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ખૂબ મોટું પેકેજ કે જે આજ સુધીનું એમ કહેવાય છે સૌથી મોટું પેકેજ, જેમાં 16,000થી વધુ ગામડાઓ જ્યાં લોકો ક્યાંક ને ક્યાંક અસરગ્રસ્ત થયેલા હતા, જેમાં 10,000 કરોડનું પેકેજ આપવામાં આવ્યું. 10 લાખથી વધુ ખેડૂતોએ આ પેકેજમાં હમણાં સુધી અરજીઓ કરી લીધી છે. 1138 કરોડનું પેકેજ જે ઉત્તર ગુજરાતમાં આપવામાં આવ્યું હતું, જેમાં 1.25 લાખ ખેડૂતો એ અરજી કરી છે હમણાં સુધી. જે ઉત્તર ગુજરાતનું પેકેજ હતું એમાં બી ભાવ વધારો કરીને મુખ્યમંત્રીશ્રીએ પ્રોએક્ટિવલી નિર્ણય લઈને બધા જ આખા ગુજરાતમાં એક સરખું 22,000 રૂપિયાનું પેકેજ નક્કી કરવામાં આવ્યું હતું અને એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ જે કોઈ લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે એને ઝડપથી આ જે રાહતની રકમ છે એ બી ઝડપથી મળી રહે તે માટે વિભાગ દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે મુખ્યમંત્રીશ્રીએ આ પેકેજનું આખું રિવ્યૂ લીધું છે, જેમાં મેં કહ્યું એમ જે ઉત્તર ગુજરાત સિવાયનો જે વરસાદના કારણે જે નુકસાન થયું છે તેમાં હમણાં સુધી 10 લાખ ખેડૂતોની અરજી આવી ગઈ છે અને એની પ્રોસિજર ચાલુ છે અને ઉત્તર ગુજરાતવાળામાં 1.25 લાખ ખેડૂતોની અરજી હમણાં સુધી આવી છે. મગફળીના ટેકાના ભાવે ખરીદી માટે રાજ્યમાં હમણાં સુધી 9.31 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી લીધી છે. ટેકાના ભાવે ગત વર્ષે જે થયેલી નોંધણીઓ એની સામે ચાલુ વર્ષે 2.5 ગણો વધારો થયો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે મગફળીના ઉત્પાદનને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રીશ્રીએ ભારત સરકારને વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી હતી અને તેના જ ભાગરૂપે આપણે લોકોને આ પરવાનગી મળી છે. આ રજૂઆતના પગલે 15,000 કરોડની મગફળીનો જથ્થો ખરીદવા માટે આપેલી મંજૂરીને ધ્યાને લઈ પ્રતિ ખેડૂત 125 મન મગફળી ખરીદવાનો ઉદારતમ નિર્ણય કર્યો છે. 70,000થી વધુ ખેડૂતો પાસેથી 1177 કરોડથી વધુની મૂલ્યની 1.62 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદી લેવામાં આવી છે. અમુક ફોટોગ્રાફ છે જે તમામ સેન્ટરો પર હમણાં મગફળી ખરીદીનો ચાલી રહ્યું છે કામગીરી.
આદિજાતિ વિસ્તારમાં દેશભરમાં આ પહેલીવાર જે આદિજાતિ વિસ્તારના છેવાડાના ગામડાઓ છે એના વિદ્યાર્થીઓ માટે, જે વિદ્યાર્થીઓ ગામથી શહેરો સુધી કે એમની સ્કૂલ કોલેજો સુધી જઈ શકે અને વચ્ચેથી કોઈ બી ડ્રોપ ઓફ ના આવે તે માટે પહેલીવાર આ ખૂબ મોટો પ્રયાસ દેશભરમાં ગુજરાત રાજ્ય દ્વારા ચાલુ કરવામાં આવ્યો છે. ખાસ કરીને બોર્ડર વિલેજમાં જીએસઆરટીસી અને ટ્રાઇબલ વિભાગે સાથે મળીને 250 નવી બસ 87 કરોડના ખર્ચે ચાલુ કરવામાં આવી છે. 14 જિલ્લાઓમાં 15,000થી વધારે વિદ્યાર્થીઓને આનો લાભ મળશે અને આ જ યોજનાને આપણે ભવિષ્યની અંદર હજી વધુ છેવાડાના જે ગામડાઓ છે, બોર્ડર વિલેજીસ છે, એની અંદર લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. ખાસ કરીને બિરસા મુંડા એક્સપ્રેસ આ સેવાનું નામ આપ્યું છે અને આદિજાતિ વિસ્તારની અંદર વધુમાં વધુ આને આવનારા દિવસોમાં લાગુ પડશે. રવિ સિઝનમાં ખેડૂતોને પિયત માટે 10 કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. રાજ્યમાં રવિ સિઝનમાં થતા જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈની પૂરતી સુવિધા પૂરી પાડવા જનપ્રતિનિધિઓ દ્વારા આદરણીય મુખ્યમંત્રીશ્રીને જે ભલામણ આવેલી તેમાં ખેડૂતો તરફી મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20મી નવેમ્બર 2025થી જ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના 13 તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. 1090 ગામોના 49,109 ખેતીવાડી ગ્રાહકોને આનો લાભ મળશે. વધુમાં દાહોદ અને ગરબાડા તાલુકાઓની પણ રવિ સિઝન માટે 8 કલાકને બદલે 12 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે 191 ગામમાં 9758 ખેડૂતોને આનો સીધો લાભ મળશે. તાલુકાઓની યાદીને બધું તમને આપવામાં આવશે. ગુજરાતમાં આજે જ આપણે જોયું કે અમારા એક મંત્રીશ્રી આ બાબતે સવારે જ માહિતીઓ બી આપી છે અને વન્યજીવોનું સંવર્ધન માટે રાજ્યના તમામ વિભાગો, ખાસ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને હું અભિનંદન આપું છું કે જે પ્રકારે કામગીરી કરે છે તે થકી રાજ્યની અંદર વન્ય જીવોને સંવર્ધન માટે ખૂબ સારી કામગીરી થઈ છે. નેક્સ્ટ.
પ્રભારી વિસ્તારમાં આજે મુખ્યમંત્રીશ્રીએ ફરી એકવાર સૌ પ્રભારી મંત્રીશ્રીઓને આ અઠવાડિયાના એમના પ્રવાસ દરમિયાન રોડોની મરામત માટેની કામગીરી ક્યાં પહોંચી અને રોડો પર જે ખાડા કે જે રોડ તાત્કાલિક રિપેરિંગની જરૂરત હતી તેની કેટલી કામગીરી પૂર્ણ થઈ છે અને કેટલી કામગીરી એ ઝડપથી નવા ટેન્ડરોના બાદ ચાલુ થઈ શકે તેનું તાત્કાલિક નિરીક્ષણ માટે સૂચના આપી છે. અને તમામ મંત્રીશ્રીઓને એ બી સૂચના આપવામાં આવી છે કે કોઈક નવો રોડ બનાવવામાં આવ્યો હોય અને એ નવા રોડ પર જો નુકસાન થયું હોય તો એની ઉપર કાયદાકીય પગલાં પોતપોતાના વિસ્તારમાં કઈ રીતે ભરાઈ શકે તે માટે વહીવટીતંત્ર જોડે સંકલન કરીને આની ઉપર કામગીરી કરવી.
Audio Jungle. Audio.